બોટાદમાં સરકારી જમીનો ઉપર થયેલા દબાણો અને આ દબાણ દૂર કરવા માટે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દ્વારા અવારનવાર ઉચ્ચ અધિકારીઓની લેખિતમાં જાણ કરેલ છે તેમ છતાં આજે દિન સુધી આ અધિકારીઓ દ્વારા સરકારી જમીનમાં થયેલ દબાણ દૂર કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી જેથી રતનવાવ ગામના સરપંચની માંગણી છે કે રતનવાવ ગામે થયેલ સરકારી જમીનોના દબાણો તાત્કાલિક દૂર કરાવવા કાર્યવાહી કરવામાં આવે ખરેખર સરકારી જમીનમાં થયેલ દબાણો દૂર કરવાની જવાબદારી જે તે ઉચ્ચ અધિકારીઓની હોય છે તેમ છતાં કયા કારણસર આજ દિન સુધી આ દબાણો દૂર કરવામાં આવેલ નથી આ સરકારી જમીનમાં થયેલ દબાણો દૂર કરવાની જવાબદારી આ ખરે કોની છે એનો ઇસ્યુ એવો છે કે ઘણા વર્ષથી ત્રણસો નંબર સર્વે નંબર આવતો હોય અને જમરાળાથી રત્નનો માર્ગ વચ્ચે એની અંદર અત્યારે લોકોએ ખેતીનું ઉત્પાદન લઈ રહ્યા છે અને એની અરજી આપવા છતાં વારંવાર અરજી આપવા છતાં આજ સુધી એનો કોઈ અમને એનો સહકાર મળેલ નથી આપણે અરજી આપણે મામલતદારને આપેલી છે ટીડીઓ સાહેબને આપેલી છે અને કલેક્ટર સાહેબ શ્રીને પણ આપેલી છે અને આ સર્વે નંબર ત્રણસો પાસઠમાં અંદાજીત બે એક દોઢ એકર જેવું દબાણ છે ત્યાર સિવાય ગામની અંદર ગામ તળમાં જે સરકારી પડતર જગ્યા પડી હોય એમાં પણ ચણતર કરીને લોકો દબાણ કરી રહ્યા છે અને એની પણ અરજીઓ આપવા છતાં આજ સુધી કોઈ અમને એનો પ્રતિસાદ મળેલ નથી અમારી માગણી એવી છે કે સરકાર શ્રી અમને સહકાર આપે જે કંઈ અધિકારીઓના હિતમાં આવતું હોય એ અમને સહકાર આપી અને ગામ પંચાયતને સપોર્ટ કરી અને જે કાંઈ દબાણ હોય એ હટાવી અને ગામને ખુલ્લું કરાવે એવી મહેરબાની કરજે એના માટે અમે અરજીઓ આપીને વારંવાર ધક્કા ખાઈ રહ્યા છીએ